પુરવઠા શાખામાં બેસતા ડીએસઓ સાહેબની લાલિયાવાડી. surat જિલ્લામાં વર્ષોથી ચાલતું અક્ષય પાત્રનું સરકારી અનાજ ઘણા નાના ભૂલકાઓનું પેટનું ભરવાનું, તેમને ભોજન પહોંચાડવાનું કામ કરી રહ્યું છે, પણ હવે આ અક્ષય પાત્રનું નામ પણ કૌભાંડમાં આવે તો નવાઈ નહીં. વાત એમ છે કે સરકારી ગોડાઉન સીડબ્લ્યુસીના નામથી ઓળખાતું અનાજ ગોડાઉન વર્ષોથી તેના નજીકમાં આવેલો નવાગામ ગોડાઉન પર, જેનું અંતર એક કિલોમીટર કરતાં પણ ઓછું હોય, ત્યારે અનાજની ગુણ પાંચથી છ હજાર જેટલી અનાજની ગુણો પહોંચાડી હતી, પરંતુ ડીએસઓ સાહેબની સરકારી તિજોરી ખાલી કરવામાં રસ હોય તેમ લાગી રહ્યો છે. કેમ કે હવે ડીએસઓ સાહેબ છેલ્લા ચારથી પાંચ મહિનાથી એવો ઓર્ડર કર્યો છે કે જે સરકારી ગોડાઉન સીડબ્લ્યુસીના નામથી ઓળખાય છે ત્યાંથી અક્ષય પાત્રનો અનાજ નજીકના ગોડાઉનમાં નહીં, પરંતુ પચીસ કિમી દૂર અંતર આવેલ સચિન ગોડાઉનમાં જશે અને ત્યાંથી સીડબ્લ્યુસીના ગોડાઉન પર આવશે. હવે સાહેબને ગણિત કોણ સમજાવે કે નજીકમાં આવેલ ગોડાઉન પર અનાજના માલની ડિલિવરી કરીએ તો ચાર્જ ઓછો લાગે અને પચીસ કિલોમીટરના દૂર સચિન પર આ અનાજની ડિલિવરી કરીએ તો ચાર્જ દસ ગણો વધી જાય. પરંતુ સાહેબને આ સરકારી તિજોરી ખાલી કરવામાં રસ હોય તેમ કયા પરિબળોને ધ્યાનમાં લઈને સાહેબે આ ઓર્ડર કર્યો છે તે સમજાતું નથી. કેન્દ્રીય મંત્રી કુંવરજી બાવળિયા સાહેબ આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરે તો કોને કોનો શું શું મળી રહ્યું છે તેની વિગતવાર માહિતી બહાર પડી શકે તેમ છે.